જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ શ્રી વેદાંશશ્રીમાં. આજે આપણી આ વિડીયોમાં વટ સાવિત્રી વ્રતની પૂજન વિધિ અને તેની કથા વાર્તા સાંભળીશું. જો એ પહેલાં ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. આ વ્રત જેઠ સુદ તેરસથી શરૂ થઈ જેઠ સુદ પૂનમના દિવસે આ વ્રત પૂર્ણ થાય છે. ઘણી બહેનો જેઠ સુદ તેરસથી આ વ્રતનો આરંભ કરે છે. વડના વૃક્ષ નીચે મહિલાએ સંકલ્પ કરવો કે પરિવારના સુખ, સમૃદ્ધિ અને અખંડ સૌભાગ્ય માટે હું બ્રહ્મ સાવિત્રી વ્રત કરી રહી છું, મને તેનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય. આ વ્રત કરનારે વ્રત દરમિયાન ફળહાર કરવો, અબીલ, ગુલાલ, કંકુ, ચોખા અને ફૂલોથી વડનું પૂજન કરવું, વડને જળ ચડાવવું, પછી સૂતરનો દોરો વડના થડને 108 વાર વીંટાળીને પ્રદક્ષિણા કરવી, સાથે પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે પ્રાર્થના કરવી. વડને જળ ચડાવતી વેળાએ પ્રભુને પ્રાર્થના કરવી. વ્રત કરનારે આ દિવસોમાં સતી સાવિત્રીની કથા વાર્તા સાંભળવી. વ્રત પૂરું થયા પછી સૌભાગ્યવતી સ્ત્રીઓએ કંકુના ચાંદલા કર્યા પછી જ જમવું. આ હતી વ્રત સાવિત્રી વ્રતની પૂજન વિધિ. અને હવે જાણીએ વટ સાવિત્રી વ્રતની કથા વાર્તા. અશ્વપતિ નામનો એક રાજા હતો. આ રાજાને ધોમ ધોમ સાહેબી, પણ એક જ વાતનું દુઃખ, અને તે એક કે એમને સંતાન ન હતું. રાજાએ તો સંતાન પ્રાપ્ત કરવા માટે તપ શરૂ કર્યું. એમણે તો સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી. રાજાએ તો ખૂબ આકરું તપ કર્યું એટલે એમને સાવિત્રી દેવી પ્રસન્ન થયા. સાવિત્રી દેવીએ કહ્યું, બોલ રાજન, તારે શું જોઈએ છે? માતાજી, મારે બીજું તો કાંઈ જોઈતું નથી, મને એક દીકરો આપો એટલે બસ. રાજા, તારા નસીબમાં દીકરાનું સુખ લખેલું નથી, એટલે મેં તને વચન આપ્યું છે, તેથી દીકરાને બદલે દીકરી થશે, એનું નામ તમે મારા નામ ઉપરથી સાવિત્રી પાડજો. આમ કહીને માતાજી તો અંતર્ધ્યાન થઈ ગયા. થોડા વખત પછી રાણીને તો દિવસ રહ્યા અને સમય જતાં રાણીએ રૂડી રૂપાળી સુંદર કુંવરીને જન્મ આપ્યો અને માતાજીની સૂચના મુજબ આ કુંવરીનું નામ સાવિત્રીબાઈ પાડ્યું. સાવિત્રી પરી જેવી રૂપાળી, જાણે રૂપ રૂપનો અવતાર. સાવિત્રી તો મોટી થવા લાગી. રાત્રે ન વધે એટલી દિવસે વધે અને દિવસે ન વધે એટલી રાત્રે વધે. એમ કરતાં કરતાં તો ઉંમરલાયક થઈ ગઈ. રાજાએ તો એને ભણાવી ગણાવી અને બધી વિદ્યામાં પારંગત બનાવી.
સમય જતાં રાજકુમારો એને જોવા માટે આવવા લાગ્યા, પણ સૌ એની આગળ વામણા લાગવા માંડ્યા, એટલે કોઈ હા પાડતું નથી. એવામાં નારદજી એક દિવસ ત્યાં આગળ આવી ચડ્યા. રાજાએ એમનું ભાવભીનું સ્વાગત કર્યું અને પછી રાજા કહે, પધારો મુનિવર, આપે તો મને પાવન કર્યો. કહો, આપ યાજ્ઞા ફરમાવો. નારદજી કહે, મહારાજ, આપ રાજકુંવરીને પરણાવતા કેમ નથી? રાજકુંવરીને અનુકૂળ આવે એવો રાજકુમાર કોઈ મળે એટલે એને પરણાવીએ ને. એવામાં સાવિત્રી ત્યાં આવી પહોંચી. એટલે નારદજીએ સાવિત્રીને પૂછ્યું, સાવિત્રી, તને કોઈ રાજકુમાર પસંદ પડ્યો છે કે નહીં? ભગવાન ધૂમસેનનું રાજ તેના દુશ્મનોએ પડાવી લીધું, આથી તે જંગલમાં આશ્રમ બાંધીને રહે છે. તે અને તેના પત્ની અંધ છે. એમને સત્યવાન નામનો એક પુત્ર છે. હું એને મનથી વરી ચૂકી છું. સાવિત્રીની આ વાત સાંભળ્યા પછી નારદજીને કાંઈ જ બોલવાપણું રહ્યું નહીં, પણ થોડીવાર વિચાર કરી એ બોલ્યા, સાવિત્રી, તે પસંદગી તો બહુ સારી કરી છે. સત્યવાન ખરેખર રૂપ અને ગુણનો ભંડાર છે, પરંતુ શું? પરંતુ એનું આયુષ્ય ખૂબ જ ટૂંકું છે. માત્ર એક જ વર્ષનું એનું આયુષ્ય છે. આ સાંભળીને રાજાની ઉપર તો જાણે દુઃખના ડુંગર તૂટી પડ્યા. રાજાએ અને રાણીએ સાવિત્રીને બીજો પતિ પસંદ કરવા માટે વિનંતી કરી, ખૂબ ખૂબ સમજાવી, પરંતુ સાવિત્રી ન માની, તે ન જ માની. હવે તો રાજા પણ સાવિત્રીને સમજાવી સમજાવીને થાકી ગયા અને નારદજીની પણ ધીરજ ખૂટી ગઈ. એટલે નારદજીએ રાજાજીની રજા લઈને ચાલતા થયા ને રાજા તો જંગલમાં આવેલા ધૂમસેનના આશ્રમે ગયા. ધૂમસેન એક ઝાડ નીચે બેઠા છે. રાજા અશ્વપતિ એમને પ્રણામ કરીને એમની પાસે બેઠા, પણ રાજા તો અંધ હતા એટલે એ તો જોઈ શકે એમ પણ ન હતા. રાજા અશ્વપતિએ સાવિત્રીના સગપણની વાત રાજાને કરી અને આ વાત સાંભળીને અંધ રાજા તો ભારે નવાઈ લાગી. તેમણે કહ્યું, રાજા અશ્વપતિ, આપ જાણો છો કે હું તો વૃદ્ધ અને અંધ છું, વળી હું તો રાજ્ય વગરનો રાજા છું અને તમારી અને મારો દીકરો સત્યવાન બંને જણા અમે આ જંગલમાં આશ્રમ બાંધીને રહીએ છીએ. તમારી દીકરી તો રાજકુમારી છે, એ હાથે કરીને આ જંગલમાં દુઃખો શા માટે સહન કરવા તૈયાર થઈ છે? મહારાજ, સાવિત્રી પોતાની બાબતમાં અડગ છે તો ભલે, એની પાછળ પણ ઈશ્વરનો કોઈ શુભ આશય હશે. આપ જરૂર આ લગ્ન કરો, મને મંજૂર છે. અને સાવિત્રીના લગ્ન ધામધૂમથી સત્યવાન સાથે કરવામાં આવ્યા. કન્યાદાનમાં સાવિત્રીને એના પિતાએ ઘણી ચીજવસ્તુઓ આપી અને ધન પણ પુષ્કળ આપ્યું. આ આશ્રમમાં સત્યવાન, તેના પિતા અને સાવિત્રી બધા રહેવા લાગ્યા.
નારદ મુનિ કહી ગયા હતા એટલે સાવિત્રીએ વટ સાવિત્રીનું વ્રત શરૂ કર્યું. આ વ્રત 3 દિવસ ચાલ્યું અને ચોથે દિવસે પૂરું થયું. નારદ મુનિના કહેવા પ્રમાણે સત્યવાનના મૃત્યુ આડા હવે 3 દિવસ જ બાકી રહ્યા હતા. જેમ જેમ સત્યવાનને મૃત્યુની ઘડી નજીક આવવા લાગી તેમ તેમ સાવિત્રી વધુને વધુ અડગ થવા લાગી. અંતે ચોથો અને છેલ્લો દિવસ આવી પહોંચ્યો. એ દિવસે સાવિત્રીએ સાવિત્રી દેવીનું ધ્યાન ધર્યું. પછી બંને જણા તૈયાર થયા. ખભે કુહાડી લઈ વનમાં લાકડા કાપવા માટે સત્યવાનને સાવિત્રી આશ્રમ છોડીને રવાના થયા. પોતે જાણતી હતી કે આજે પોતાના સ્વામીનું મોત છે, એટલે તે સત્યવાનને જરાય અળગો મૂકવા ઈચ્છતી નહોતી. બાકી એને કહી શકાય એમ તો હતું જ નહીં. સત્યવાન અને સાવિત્રી લાકડા કાપવા માટે સૂકા ઝાડનું ઠૂઠું શોધવા જંગલમાં આમ તેમ ખૂબ ફર્યા, પણ કશું જ ન મળ્યું. એટલે થાક ખાવા માટે એક ઝાડ નીચે બેઠા. થોડીવાર પછી તેઓ ઊભા થયા અને નજીકમાં આવેલા એક ઠૂઠા ઝાડ ઉપર સત્યવાન કુહાડો ઉગામવા ગયો ત્યાં એને આંખે અંધારા આવવા લાગ્યા. એ એકદમ ધ્રુજવા લાગ્યો અને નીચે પડી ગયો. સાવિત્રી સત્યવાનનું માથું ખોળામાં લઈને બેઠી અને એના માથા ઉપર હાથ ફેરવવા લાગી. એવામાં બીક લાગે એવા બિહામણા યમરાજ ત્યાં આવી ચડ્યા. સાવિત્રી કહે, આપ કોણ છો? હું યમરાજ છું. શા માટે આવ્યા છો? તારા પતિનો જીવ લેવા આવ્યો છું. સાંભળ્યું છે કે મૃત્યુલોકના માનવીનો જીવ લેવા માટે તો આપના દૂતો આવે છે, પછી આપ જાતે કેમ આવ્યા? સત્યવાન સાચો અને સદાચારી પુરુષ છે, એના પ્રાણ દૂત હરી શકે નહીં માટે. આમ કહી યમરાજે સત્યવાનના પ્રાણ હરી લીધા અને યમરાજ ચાલવા લાગ્યા. સાવિત્રીએ સત્યવાનનું શબ નીચે મૂક્યું અને વિલાપ કરતી કરતી યમરાજની પાછળ પાછળ જવા લાગી. એના વિલાપથી આખું જંગલ ધ્રુજી ઉઠ્યું. યમરાજ કહે, બેટી, તું વિલાપ કરતી કરતી શા માટે પાછળ આવે છે? તું પાછી ચાલી જા. માનવીની હદ અહીં પૂરી થઈ ગઈ. યમરાજ, મારી શ્રદ્ધા અને સંકલ્પ બંને અડગ છે. જ્યાં મારા પતિ ત્યાં જ હું. 7 ડગલા સાથે ચાલનારને મિત્રનો અધિકાર મળે છે. હું તો આપની સાથે ઘણા ડગલા ચાલી છું, એટલે આપ મારા મિત્ર બન્યા. મારો પતિવ્રતા ધર્મ પાળતા આપ મને કઈ રીતે રોકી શકો? આ સાંભળી યમરાજ તો થીજી ગયા. યમરાજ કહે, બેટી, તારા પતિના જીવન સિવાય ગમે તે વરદાન માગી લે. મારા સસરાનો અંધાપો દૂર કરો અને સૂર્ય જેવી તેજસ્વી આંખો આપો. તથાસ્તુ, પણ હવે પાછી વળ. શા માટે? મારે તો મારા પતિ સાથે ચાલવું છે. બેટી, તારી વાણી, નમ્રતા અને ધર્મથી હું મુગ્ધ બન્યો છું, માટે સત્યવાનના જીવન સિવાય બીજું જે માંગવું હોય તે માંગી લે. મારા સસરાનું ગયેલું રાજ્ય પાછું અપાવો અને મારા સ્વામી આપના ધર્મને લીધે મારો ત્યાગ ન કરે એવું વરદાન આપો. તથાસ્તુ, પણ હવે પાછી ચાલી જા.
આપ તો સૌને નિયમમાં રાખો છો અને મને શા માટે નિયમ વિરુદ્ધ જવાનું કહો છો? શું મારા પતિ સાથે આવવાનો મારો નિયમ નથી? સાવિત્રી, તારી તર્કબુદ્ધિ વાણીએ તો મને જ વચનથી બાંધી લીધો છે. તારા પતિના જીવન સિવાય ગમે તે માગી લે. મારા પિતા અશ્વપતિ છે, એમને એકેય પુત્ર નથી. મને 100 પુત્ર થાય એવું વરદાન આપો. તથાસ્તુ, પણ હવે પાછી વળ. પણ યમરાજ, હું કેવી રીતે પાછી વળું? મારા પતિ વગર મને 100 પુત્રો કેવી રીતે થાય? અને સતીશ્રીને તો એક જ પતિ હોય. સાવિત્રી, તે તો ખરેખર તારી બુદ્ધિ, ચાતુરી, ચતુરાઈ અને તર્કયુક્તિ વાણીથી મને હરાવ્યો છે. તથાસ્તુ, જા, તને તારો પતિ પાછો આપું છું અને એને 400 વર્ષનું આયુષ્ય પણ આપું છું. આમ યમરાજ ખાલી હાથે પાછા ગયા. સત્યવાન જીવતો થયો ને સાવિત્રી સુખી થઈ ગઈ. વટ સાવિત્રીનું વ્રત સાવિત્રીને જેવી રીતે ફળ્યું તેવું સૌને ફળજો. આ કથા વાંચનાર અને સાંભળનાર સૌને ફળજો. જય વટ સાવિત્રી.